બોલે સદગુરુ ભગવાન કી જય. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ. સદગુરુના પાવન ચરણારવિંદમાં અનંત કોટી દંડવત પ્રણામ સાથે તમામ શ્રદ્ધાળુઓને પુનઃ પુનઃ હૃદયથી આવકારતા ગુરુગીતા કથામૃતમના આજના છઠ્ઠા દિવસને આપણે જ્યારે આત્મસાત કરી રહ્યા છીએ ત્યારે ખૂબ સરસ નાની સરખી દીકરીએ પોતાનું હૃદયનો ભાવ વ્યક્ત કર્યો. નાનું બાળક જ્યારે કાંઈ એની શક્તિ કરતાં કંઈક વિશેષ કરતું લાગે ને ત્યારે આપણને બહુ નવાઈ લાગે. મોટું થયેલું વ્યક્તિ એને બધી ખબર પડે એવી હોય, કરી શકે એવું હોય ને કશું ન કરે તો પણ આપણને કંઈ નવાઈ લાગે લાગે ને? નવાઈ લાગે એવી વાત જ્યારે આપણા જીવનમાં બને છે ત્યારે એવી બને છે કે જે માની ન શકીએ પરંતુ શક્ય બને, અસંભવને પણ સંભવ બનાવી શકાય. ભગવાને મનુષ્ય જન્મ આપણને આપ્યો છે. આ માનવ જન્મ એટલા માટે આપ્યો છે કે હવે તું જા અને આ જીવનને તું સફળ કરી દે. ભગવાને આપણને એટલે મોકલ્યા છે કે તારે વારે ઘડીએ વારે ઘડીએ પછી ડૂબકા ન ખાવા પડે, વારે ઘડીએ તારે ધક્કા ન ખાવા પડે. આ ધક્કા ન ખાવા પડે એટલે આપણે આવ્યા છે. પણ અહીંયા આવ્યા પછી આ સંસારની ચકમકને જોઈ એમાં એટલા બધા મસ્ત થઈ જઈએ છે કે પેલું ભૂલી જઈએ છે કે આપણે ધક્કા ન ખાવા આવ્યા છે, અને ભૂલી જઈએ એટલે ફરીથી ધક્કા જ ખાયા કરીએ છે. ફરીથી ધક્કા જ ખાયા ખાવ્યા કરે છે. તો આ ધક્કા ન ખાવા પડે એટલે સાધુ સંતો ઋષિઓએ આપણને એક સરસ ફોર્મ્યુલા આપી કે એને કેન પ્રકારે જો આ જીવ એવી જગ્યામાં જઈને બેસે તો એને પાછું યાદ આવી જાય કે હું શું કામ આવ્યો છું. હે ને, પેલી માં નાના છોકરાને દુકાને કશું લેવા મોકલે છોકરાઓની ટેવ કેવી હોય, જો કેવી રમત રમે, એ મસ્તીથી જ જીવતા હોય, એમને મજા જ કરવાની ગમે. એટલે આમ રમત કરતા કરતા પાછા દુકાને પહોંચી રહે, પાછા ભાઈબંધને બોલાવા જાય, ચાલને, પાછા ભાઈબંધ સાથે ચાલતા ચાલતા કેટલી બધી વાતો કરે ને પેલી દુકાને જાય ને તો યાદ આવે કે શું લેવા મોકલ્યા એ તો ભૂલી ગયા, બીજું બધું જ રસ્તામાંથી બહુ આવી ગયું એટલે ભૂલી ગયા, હવે શું થાય? તો ત્યાં જઈને આમ ઊભો રહે, બધું જોયા કરે કે હવે આમાંથી મારી માએ શું લેવા મોકલ્યો છે એ તો યાદ આવતું નથી. એટલે પછી દુકાનદાર હોય ને એને ક્યારનો ઊભો રહેલો જોવે એટલે ખીજાય, ખસ ખસ, હા એ જ લેવા આવ્યો છે, કે એ જ લેવા આવ્યો છે. આમ કોક યાદ કરાવનારું જોઈએ, કોઈક યાદ કરાવનારું જોઈએ, કોઈક એવા શબ્દ કાનમાં પડી જાય ને તો પણ આપણને યાદ આવી જાય કે આપણે શું કામ આવ્યા. એમ સંતોએ, ઋષિઓએ, મહાપુરુષોએ આપણને કહ્યું છે કે આપણે શા માટે આવ્યા છે એ યાદ કરવું હોય ને તો આવા સત્સંગમાં બેસવું પડે. અને સત્સંગમાં બેસીએ ને ત્યારે આ જીવન મૂલ્ય સમજાય, આપણા અંદર એ વિવેક જાગૃત થાય. અને એટલે જ તુલસીદાસજી મહારાજે પણ કહ્યું છે કે કોઈ એમ કહેતું હોય કે હું એમ જ મારા વિવેકને કેળવી લઉં, એમ વિવેક કેળવાય એમ નથી, એને સત્સંગમાં બેસાડવો પડે. અમાર ભૂમિ કે છે અમારા વિવેકને બેસાડ્યો છે. હે તુલસીદાસજી મહારાજ એટલે કહ્યું છે, હો બિનુ સત્સંગ વિવેકન હોઈ, બિનુ સત્સંગ વિવેકન હોઈ, બિન હરિ કૃપા સત્સંગ નહીં સોઈ, બિન હરિ કૃપા સત્સંગ નહીં સોઈ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી
સત્સંગ વિના વિવેક પ્રગટ ન થાય અને સત્સંગ એમ નથી મળતો. ભલે તમે એમ માનતા હોય કે આના લીધે મારે આવવું પડ્યું, કે આને કીધું એટલે આવવું પડ્યું, કે મને સંગાત સારો મળ્યો એટલે આવ્યું, આ તો બધા બાહ્ય આવરણ, આ બાહ્ય પડો કહેવાય. પણ હો બિન સત્સંગ વિવેકન હોય, બિન હર કૃપા સત્સંગ નહીં સોઈ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
આપણી મરજીથી અહીંયા નથી બેઠા. ભલે આપણને કોઈએ કીધું, ગમે તેને આપણને સંદેશ મોકલ્યો કે આપણા અડોશી પાડોશી ગમે તેને આપણને કીધું, પણ ભગવાનની કૃપા થઈ છે ને એટલે આપણે અહીંયા આવીને બેઠા છે. બાકી આવવા નીકળેલા ને અડધે રસ્તેથી પાછા જવું પડ્યું છે. ઘરે મહેમાન આવ્યા છે, ચાલો પાછા. હા, અમારા સંબંધીને એકદમ દાખલ કરવા પડ્યા છે, ચાલો પાછા. કોઈને કોઈ આપણને વિઘ્ન આવશે, આપણે પાછા વળવું પડશે. પણ પ્રભુની કૃપા જ્યારે આ જીવ ઉપર ઉતરે છે ને ત્યારે આ જીવ સત્સંગમાં આવીને બેસે. સત્સંગમાં બેઠા પછી આ વિવેક જાગૃત થાય, કારણ કે સારી વાતો માણસના જીવનને કોઈને કોઈ રીતે ઉન્નતિના શિખર તરફ લઈ જનારી છે, પડતીમાંથી બચાવનારી છે. સત્સંગના બે શબ્દ પણ, સત્સંગના બે બોલ પણ માણસના જીવનને અસર કરનારા છે. શબ્દનું મહત્વ છે. શબ્દ કાંઈ સામાન્ય નથી. તમે જુઓ કે શબ્દની કમાલ, એક શબ્દ સંભળાઈ જાય ને, રાત્રે સૂતા હો અને એક શબ્દ સંભળાઈ જાય તો રાતની ઊંઘ હરામ થઈ જાય. તમે જુઓ, અને એક શબ્દ કાને પડી જાય, નિરાતની ઊંઘ આવી જાય. હાસ, મારે આટલી જ ચિંતાથી પૂરી થઈ ગઈ, ઊંઘ આવી જાય. એક શબ્દ સંભળાઈ જાય ને તો બેઠેલો આમ ઊભો થઈ જાય. શબ્દ સંભળાઈ જાય તો ઊભો હોય એ દોડવા માંડે. શબ્દ સંભળાઈ જાય, દોડતો હોય ને ઊભો થઈ જાય. આ શબ્દની કમાલ છે. તમે આમ નિરાતે બેઠા હોય ને કોઈ સાપ ઉભા રહ્યો અહીંયા, બધાય ફટાફટ ઊભા થઈને દોડવા માંડે. સાપનું નામ એકલો સાપ જ સંભળાય, એક બે અક્ષરનો શબ્દ જ સંભળાયો, પણ અહીંયા ન બેસી આપણે દોડીએ. એક શબ્દ આપણને હસાવી દે છે. એક શબ્દ સાંભળી લઈએ તો આમ હસવું આવી જાય, અને એક શબ્દ એવો સંભળાઈ જાય તો આંખમાંથી દળ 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 આંસુ પડી જાય. આ શબ્દ એ તો બ્રહ્મ છે ભાઈ. શબ્દની રમત ગમે તે રીતે ન કરાય, શબ્દને બહુ સાચવીને વપરાય. એવા શબ્દ આ મુખમાંથી ન કાઢો કે જેથી કરીને કોઈના હૃદયની અંદર ઘા થઈ જાય. એટલે તો કીધું છે ને કે વાગેલો ઘા રૂજાય પણ બોલેલો ઘા નથી રૂઝાતો. એટલે શબ્દ સાચવીને વાપરજો, નહીં તો એ જ શબ્દ આપણને પાછા વળતા આવશે ને તો એ આપણને ઘા કરશે. કારણ કે આ સંસારનો ક્રમ છે કે તમે જે પણ ફેંકો છો, જે પણ આપો છો, એ આ બ્રહ્માંડમાં ફરીને પાછું તમારી પાસે જ આવે છે. પાછું ફરીને તમારી પાસે જ આવે છે. કારણ કે પૃથ્વી કેવી છે? ગોળ. બધું ગોલમ ગોલ ને પોલમ પોલ જ છે. હે, ડોલમ ડોલ, એ બધું આપણી પાસે જ આવવાનું છે. એટલે બહુ ધ્યાન રાખજો. ભજન કીર્તન બહુ કરતા હોવ પણ વાણીનો પ્રયોગ ગમે ત્યાં ગમે તેવો ન કરવો. એટલે તો સંતો કહે છે કે થોડું મૌન પાડો. મૌનમાં બહુ તાકાત છે, મૌનમાં બહુ શક્તિ છે. મૌન રાખો. હા, આવી રીતે મૌનનો મહિમા સમજાયો કે જે મૌન પાડે છે એની અંદરથી ભીતરની શક્તિઓ જાગૃત થાય. એક ભાઈને બહુ લાગી ગયું કે હવે તો મારે જ મૌન પાડવું છે, છ કલાકનું મૌન. એક ભાઈએ મને કીધું કે બેન, મૌનનો મહિમા તો ખરેખર બહુ મોટો છે, પણ આજે નક્કી કરું છું કે હું છ કલાકનું મૌન પાડીશ. તો મેં કીધું ભાઈ તમે તો બહુ વધ્યા, બહુ સારું કહેવાય છ કલાકનું મૌન. શું ટાઈમ રાખશો? કે રાતના બારથી છ વારના છ. એ તો આપણા બાપાને મૌન પાડવું પડે. હે, આખી દુનિયા મૌન પાડે ભાઈ. પાછા ભગવાન આગળ બનાવટ બહુ કરે. એક પતિ પત્નીની લડાઈ થઈ ગઈ, તે બે મૌન લઈ લીધું, એકબીજાનું અર્થે બોલે નહીં. પેલા ઘરવાળાને હવારમાં ચાર વાગ્યાની બસ પકડવાની હતી, કહેવું જ પડે ને ઉઠાડજો એમ. હવે અબોલા છે તો કે કેમ? એટલે ચિઠ્ઠી લખી દીધી, મને ચાર વાગે ઉઠાડજો. એટલે પેલા બેને ચાર વાગ્યાનું એલાર્મ મૂક્યું, ચાર વાગે ઉઠીને ચિઠ્ઠી લખી, ચાર વાગ્યા છે ઉઠી જજો. મૌન રાખો પણ એવું રાખો, સવારમાં કલાક પંદર મિનિટથી ચાલુ કરવાનું, પંદર મિનિટ, અડધો કલાક, કલાક રાખો મૌન. ધીમે ધીમે અભ્યાસ કરો. ભગવાન કૃષ્ણ પણ કહે છે, અભ્યાસ યોગેન તતો મામ ઈચ્છાંતુ ધનંજય. હે ધનંજય, અભ્યાસ દ્વારા જીવનમાં બધું જ થઈ શકે છે, અભ્યાસ કરવો પડે. આપણે ક્યાં પહેલા આટલું માળા કરવા બેસતા હતા? બેસાતું જ નહોતું ઠરીને, પણ હવે કેવા બેસવા માંડ્યા. ધીરે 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 અભ્યાસ થયો. અભ્યાસ થયા તો બધું જ સંભવ બની શકે જીવનમાં. એટલે કહ્યું છે કે ગુરુનો મહિમા બહુ અદ્ભુત છે. ગઈકાલે આપણે ગુરુની કૃપાને, ગુરુના મહિમાને, ગુરુના ચરણાર બિંદના મહત્વને આપણે જાણ્યું હતું. શ્રી ગુરુ પદનખ મણિગણ જ્યોતિ જો સુમિરથ દિવ્ય દૃષ્ટિ હોતી.
આ દિવ્ય દ્રષ્ટિને પ્રાપ્ત કરે. જેને જેને જીવનમાં સદગુરુ કર્યા એને જીવનને ધન્ય બનાવ્યું. આજે મારા નાના નાના બાળકો બેઠા છે તો હું તમને કહું કે તમને કોઈને એકાદ એવું કોઈ ઇતિહાસનો કોઈ દાખલો ખબર છે કે ગુરુ અને શિષ્યના સંબંધમાં ગુરુના શરણમાં જવાથી શિષ્યને કેટલું બધું કાંઈ મળ્યું, એવું કાંઈ ખબર છે કોકને? હા, બોલો બોલો, છે કોઈને ખબર? બોલો. ખબર છે પણ બોલે કોણ? બોલે તેના બોર વેચાય, ના બોલે એનું કશું ના વેચાય. પણ ના બોલ્યામાં આ તો બબ્બે કહેવત, બધી બાજુનો આપણે આપે એટલે આપણે વિવેક વાપરવો પડે. આપણે વિવેકના શરણમાં જવું પડે કે ભાઈ શું કરવું, ક્યાં બોલવું ને ક્યાં મૌન રહેવું. હે, એટલે સત્સંગ આપણને શીખવાડે છે ક્યાં અટકવું, ક્યાં ટકવું અને ક્યાં છટકવું. આટલું આવડી જાય તો લટકવું પડે. આ સત્સંગ આપણને આ બધું શીખવાડે એટલે સત્સંગમાં જવું પડે. હે હે ને ઇતિહાસ આપણને બતાવે છે કે કેટ કેટલા એવા મહાન ઋષિઓ થઈ ગયા, મહાન ભક્તો થઈ ગયા કે જેને સદગુરુના શરણમાં ગયા પછી જીવનનો એક ઓપ, એક નવો વળાંક મેળવ્યો છે. સદગુરુ આપણી દિશા નક્કી કરી દે, સદગુરુ આપણી શિક્ષા નક્કી કરી દે, સદગુરુ આપણા જીવનનું લક્ષ્ય નક્કી કરી દે. માટે સદગુરુના શરણમાં જવું પડે. તમને ખબર હશે, નાના સરખા ધ્રુવ પાંચ વર્ષની ઉંમરના હતા. એના હૃદયમાં એક પ્રશ્ન જાગ્યો કે મારા પિતા કોણ? અને એના પિતા જ્યારે એની માએ બતાવ્યા કે આ તારા પિતા છે, આ મહેલમાં બેઠા છે, જ્યાં રાજગાદી ઉપર છે. પણ માતા સુરુચિએ જ્યારે ધક્કો મારી દીધો ત્યારે ધ્રુવ રડતા રડતા આવ્યા કે આ પિતાએ તો ધક્કો માર્યો. તો માં સુનીતિ એને સમજાવે છે કે બેટા, આ પિતાની ગોદમાં તું કેટલો ટાઈમ બેસવાનો હતો, આમે તારે નીચે તો ઉતરવાનું જ હતું. હે, બે પાંચ વર્ષના હોય ત્યાં સુધી કદાચ બાપ એની ઘોડામાં બેસાડે, પછી પચીસ વર્ષના થયા હોય તો બેહાડે કે આવ બેટા બેસ. હે, આઠ દસ વર્ષ મહિનાનું હોય તો છોકરાને આપણે ઊંચકીને ચાલીએ કેડમાં, પણ દસ વર્ષનો થાય તો ઊંચકીને ચલાય? મોટા થઈ ગયા પછી આમેય આપણે ખાલી જ કરવાનું છે, આમેય આપણે નથી બેસી શકવાના, તો શું કરું માં? અને ત્યારે એક આદર્શ નારીએ આપણા ભારત વર્ષની એક સજ્જન, શીલવંત, ગુણવંતી અને ધર્મશીલ નારીએ એક નાના બાળકને એમ કહ્યું છે કે બેટા, બેસવું હોય ને તો પરમ પિતાની ગોદમાં બેસ, બેસવું હોય તો પરમ પિતાની ગોદમાં બેસ. આ બાપ તો આજે ને તો કાલે તને ઉતારી દેવાનો છે, એટલે એનો બહુ હરખ શોક કરવાનો નહીં. અને ત્યારે ધ્રુવે પૂછ્યું કે પરમ પિતા મને ક્યાં મળે?
ત્યારે એને કહ્યું કે એના માટે તો તપ કરવું પડે, તપ કરવું પડે બેટા, એને એનું સ્મરણ કરવું પડે, એને યાદ કરવા પડે. એને મેળવવા માટે થઈ અને ધ્રુવ જંગલમાં નીકળી પડે છે. માએ એને જંગલનો રસ્તો બતાવ્યો કે જંગલમાં જવું પડે ને તપ કરવું પડે. આપણે તો બે કૂતરા લડતા હોય તો એને ઘરમાં નાખી દઈને સ્ટોપર બંધ કરી દે, જા. પછી આશા કેવી રાખીએ ખબર? મારા ઘરનો સિંહ છે, સિંહ લે. આ કૂતરા લડે ને ઘરમાં પૂરી દે ને પછી કે તમારે સિંહ છે. સિંહ એમ બોલે થોડા થાય, બોલે સિંહ ન થાય, એના માટે એને એવો તૈયાર કરવું પડે ત્યારે એ થાય. માએ મોકલી દીધો કે જા. હવે ભગવાનના ભરોસે નીકળ્યો છે ને, ભગવાનના ભરોસે નીકળ્યો છે ને, એટલે ભગવાનને ચિંતા થઈ. નાનું સરખું બાળક હવે આ શું કરશે, એને જંગલી પશુઓ ફાડી ખાશે. અને એટલે ધ્રુવને પહેલા કોણ મળ્યા હતા? ગુરુ મળ્યા. જીવનના જીવનમાં તમે જુઓ કે જીવનો ઉદ્ધાર જ્યારે થવાની શરૂઆત થાય તો સર્વપ્રથમ ગુરુનો મિલાપ થાય, ગુરુ મળે. ધ્રુવને નારદજી મળ્યા. રસ્તામાં નારદજી મળ્યા અને નારદજીએ કહ્યું કે ઓહો, આ નાનું સરખું ડેટું ક્યાં ચાલ્યું? હજી તો નાક લૂછતાય આવડતું નથી અને ક્યાં જાય છે? તો કે તપ કરવા. કેમ? તો કે પરમપિતાની ગોદમાં બેસવા. ઓહો, પરમપિતાની ગોદમાં પરમપિતાને ઓળખેશ તું? તો કે ના. તો કેવી રીતે બેસીશ, એને કેવી રીતે બોલાવીશ? એટલે સર્વપ્રથમ ગુરુનો ભેટો થયો. નાના સરખા પાંચ વર્ષના ધ્રુવને ખબર પડી ગઈ કે આ જગત મિથ્યા, બ્રહ્મ સત્ય, મારે ભગવાનને જ મેળવવા જોઈએ. અને આપણે પંચાવન, પાસઠ, પંચોતેર ને પંચ્યાસી સુધી પહોંચીએ તોય ખબર પડતી, બોલો ને, પડી ગઈ કે હવે તો બહાર નીકળીએ, હવે તો બધું થોડુંક મૂકીએ. હે, પણ ઘરમાં ને ઘરમાં જ માથા મારતા હોય, ઘરમાં ને ઘરમાં જ માથા મારતા હોય. આમ આમ કરી દીધું, પેલું કરી દીધું, પેલું એ બધું જ કરશે. ઘરમાં આવેલા નવા વહુ હોય એને જરા એની રીતે ટેવાવા તો દો. પછી તમે જ બધું કર્યા કરશો, તમે જ બધું કર્યા કરશો તો એ ક્યારે ટેવાશે, એને ક્યારે આવડશે? થોડો ટાઈમ જરા સાથે રહીને શીખવાડો, પણ પછી તો નીકળો.
એક જિજ્ઞાસા રાખો. ધ્રુવને પાંચ વર્ષે ભગવાનને મેળવવાની તડપ જાગી હતી, ભગવાન પાસે પહોંચવાની જિજ્ઞાસા પ્રાપ્ત થઈ હતી. અને એટલે સદગુરુ મળે અને સદગુરુ નારદજીએ ધ્રુવને કહ્યું કે તું કેવી રીતે બોલાવીશ? તો કે મને કાંઈ ખબર નથી. એટલું યાદ રાખજો કે સદગુરુની પાસે જઈએ ને ત્યારે એટલું યાદ રાખવાનું કે આપણને કાંઈ ખબર નથી. ઘણા એવા હોય ગુરુ પાસે જાય પણ ગુરુ કાંઈ બતાવે ને તો કે ઓ આત્મન ખબર છે, ઓ આત્મન ખબર છે. પેલા કબૂતરનો માળો જોયો છે? જોયો છે કબૂતરનો માળો? જોવું, આવું બધું નિરીક્ષણ કરવાનું. કેવો હોય? જાડા જાડા હાઠીકડા જ લાવીને ભરે એવા હોય, સહેજે ઠેકાનું ન હોય, આમથી આમને આમથી આમ કારે ઠૂસ થઈ જાય, કાંઈ નક્કી નહીં. એટલે કબૂતરને એમ થયું કે ઓહો, ચકલીનો તો કેટલો સરસ માળો, એના જેવો આપણો માળો હોય ને તો એકેય ઈંડું ફૂટે નહીં. પણ કબૂતરને ચકલી પાસે જવું પાછું તો અભિમાન કેટલું, હે, ઈગો હટ થાય. એટલે કબૂતરે વિચાર કર્યો કે આ નાના સરખા ચકલી પાસે જઈને થોડું કાંઈ શીખાતું હશે, પણ કાંઈ વાંધો નહીં, જવા તો દે, એના જેવો માળો બનતો હોય તો. એટલે કબૂતરે બધા ચણતા હતા, ત્યાં ચકલી પણ હતી, કબૂતર હતા, બધા મેના પોપટ બધું હતું. એટલે કબૂતરે ચકલીને પૂછી, ચકલીબેન ચક્કીબેન માળો બનાવી દીધો? કે હા બનાવી દીધો. ઓ હું પણ બનાવવા માંડ્યો છું, તમે કેવી રીતે બનાવો? ઘણા એવું કહે, તમે કેવી રીતે બનાવો? આમ ધીમે રહીને પૂછે. બહુ સરસ વાત છે, પણ કહું છું તમને. તો કે કે અમે તો આવી રીતે. ઓ એ તો મને ખબર જ છે, હા એ તો મને ખબર જ છે. એમ કરી કરીને બધું જાણી લીધું. પણ પછી ચકલીએ કીધું કે એ બધું થઈ જાય ને એટલે એમાં એક ગ્લાસ પાણી રેડી દેવાનું. તો કે હા એ તો મને ખબર જ છે ને. એટલે ઘણી વાર આવું થાય, આ માજી નવી નવી વહુ આવી હતી ને, એટલે ઘરમાં કાંઈ બનાવવાનું કે ને ઘરવાળા, એટલે બાજુમાં જાય, બાજુના ઘરે, અને બાજુના ઘરમાં જઈ અને પૂછી આવે કે હે રમીલાબેન, તમે લાપસી કેવી રીતે બનાવો? તો કે ઓ લાપસી તો હાવ સહેલી. તો કે હા સહેલી જ, પણ બધાની રીત જુદી જુદી હોય ને, તમે કેવી રીતે બનાવો? આપણે કશું નહીં હો, નકરા ટીવી જ જોયા હોય તો.
એટલે પૂછ્યું કેવી રીતે બનાવે? તો કે હા, ખાલી ઘી મૂકી દેવાનું ને પેલા ફાડા શેકી દેવાના, એમ કે દૂધ રેડવું હોય તો દૂધ ને પાણી રેડવું હોય તો પાણી, ખાંડ નાખી દેવાની, હલાવવાનું સરસ એટલે થઈ જાય એમ કે. હા, અમે એવી રીતે જ કરીએ છીએ, અમે એવી રીતે જ કરીએ છીએ. આમ જ્યારે હોય ત્યારે એવું પૂછીએ અને પછી એવું જ કે અમે આવી રીતે જ બનાવીએ છીએ, અમને આવડે જ છે, અમે તો આવું જ કરીએ છીએ. એક વખત પેલા બાને થયું કે હવે એને બનાવું બનાવતા શીખવાડવું પડશે મારે બરાબર હરખી રીતે, કે તમે પૂરણપોળી કેવી રીતે બનાવો? કે હા સાવ સહેલું. તો કે હા સહેલું જ હોય છે, પણ તમારી રીત જુદી હોય ને. એટલે એને બધી રીત બતાવી દીધી કે આવું કરવાનું, આવો માવો બનાવવાનો, રોટલીનો લોટ બાંધવાનો, બધું કરવાનું, પછી વણી વણીને બધી પાણીમાં એમ પોળી કરી દેવાની. કે હા એવું જ કરીએ છીએ અમે, એવું જ કરો છો ને? હા, તો એવી રીતે પોળી કરી દેવાની, પછી તારે જમવા બેસે ને તે વખતે પાણીમાંથી કાઢી કાઢીને શેકવાની અને ઘી ચોપડીને તારે ઘરવાળાને આપજે. એ રમેશને તો બહુ ભાવે છે એમ કે પાણીપુરી પૂરણપોળી, એટલે તું આવી રીતે કરજે તો બહુ સરસ થશે. હા હા કરતી ગઈ કે હવે જો કે તું કેવી બનાવે છે, તે મને આવડે છે મને આવડે જ કરે છે ને. તો એટલે ના આવડતું હોય તો શાંતિથી પૂછવાનું કે નથી આવડતું, હવે તમે બતાવો. હા, પણ પેલા ગૂગલ પાસે જશો તો પાછું આવું થાય હો. એટલે અનુભવીની પાસે જ જવું. એટલે ધ્રુવે કહ્યું કે ના, મને કાંઈ ખબર નથી. જે નિખાલસ હોય ને એ દેખાઈ જાય. મને આમાં નથી સમજણ પડી, તમે કોને એમ કહેવાય. પણ ઘણા તો આમ સહેજે નીચું ન પડવા દે. અને ત્યારે નારદજીએ ધ્રુવને કહ્યું કે બેટા, તું જેની ગોદમાં બેસવા જવા માંગે છે ને એને તારે યાદ કરવા પડશે, એનું બહુ સ્મરણ કરવું પડશે, એનું હૃદયથી ભાવથી સ્મરણ કરજે અને તારું સ્મરણ એક ધારું બનશે ને તો જરૂર ભગવાન તને એની ગોદમાં બેસાડશે, પ્રભુ તને દર્શન આપશે. એમ કહી અને ધ્રુવને નારદજીએ મંત્ર આપ્યો હતો. સદગુરુ જ્યારે સાધકના બાળકના જીવનમાં કંઈક નવીનતમ, કંઈક એના જીવનની દિશા બદલવા માંગે છે, દશા બદલવા માંગે છે ને, ત્યારે પહેલામાં પહેલો મંત્રનું દાન કરે છે, મંત્રનું દાન કરે છે. આજે આપણી મંત્ર દીક્ષાનો પણ ક્રમ છે, તો એનો મહિમા આપણે સમજી લઈએ કે મંત્રનું દાન કરે છે. જ્યારે જેવી પરિસ્થિતિ હોય ને એવી રીતે એને મંત્રનું દાન કરે. નારદજીએ ધ્રુવને નાનો સરખો મંત્ર આપ્યો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રનું દાન કર્યું છે. જીવનમાં નાના હોઈએ ને ત્યારથી જ મંત્રનું દાન થઈ જવું જોઈએ તો આ જીવન ધન્ય બની જાય. આજે આપ સૌને બોલાવ્યા છો, એમાં પહેલામાં પહેલું આ મંત્ર દાન આપણને થશે. મારા સદગુરુની સાથે તમારું બંધાન થશે, જોડાણ થશે. આ જોડાઈ જઈએ ને તો મજા આવી જાય. હે, જોડાઈ જઈએ તો મજા આવી જાય. તમે જોજો કે લોખંડની ખીલી તમે પાણીમાં નાખો ને ડૂબી જાય, પણ એ જ લોખંડની ખીલીને તમે કોઈ લાકડા સાથે ઠોકી દો અને પછી પાણીમાં નાખો, એ ખીલી તરી જાય. એમ આપણે લોખંડ જેવા છીએ, પણ આ મારા સદગુરુની સાથે આપણે જડાઈ જવાનું છે, ઠોકાઈ જવાનું છે, તો આપણે પણ તરી જઈશું. હે, આ એનું મૂલ્ય છે. યાદ રહે, મારા યુવાન દીકરા દીકરીઓને ખૂબ સરસ એક વાત સમજાવું છું કે તમે તમને એમ થતું હશે કે હવે કથામાં લાવીને શું અમને બેસાડી દીધા હશે, શું અમારો સમય બરબાદ કરતા હશે, પણ એવું નથી. એકવાર પુંડરીક એના દાદા કથામાં જાય. આ સત્ય પ્રસંગ છે. એના દાદા કથામાં જાય એટલે એ પણ સાથે સાથે કથામાં જાય. ચાલ બેટા ચાલ. પણ છોકરાને બહુ કથામાં રસ ન પડે એટલે મસ્તી કરતા હોય, ઊભા થઈને જઈ આવે, પાણી પી આવે, બીજાને હરખા ન બેસવા દે. આ એમનું કામ તમ કરો છો એમ. છોકરીઓ નથી કેવું પડતું. એટલે દાદાને થયું કે આવી સરસ કથા અને મારો દીકરો જો સાંભળે તો ખરેખર એનું જીવન ધન્ય બની જાય. એટલે એને જોયું દાદાએ કે આ મસ્તી કર્યા કરે છે ને, એટલે દાદાએ એને કીધું કે બેટા હું તને છે ને એક પૈસો આપીશ, ધ્યાનથી કથા સાંભળજે. તો કે હા. એટલે સરસ રીતે બેઠો, કથા સાંભળી. દાદાને લાગ્યું કે દીકરો સરસ રીતે શાંતિથી બેઠો છે, તો એ થોડું ઉછળકૂદ તો કરે, હવે ચંચળ મન છે.
પછી દાદાને એમ થયું કે આવી સરસ કથા શાંતિથી બેસે છે, સાંભળે તો છે, પણ સાંભળે છે કે પછી ખાલી બેઠો રહે છે, એનું ધ્યાન બીજે છે. એટલે દાદાને એમ થયું કે બેસતો તો થયો, બેટા હું તને બીજા પાંચ પૈસા આપીશ, તું કથા સાંભળે ને બરાબર સાંભળજે ને પછી તારે મને કથા કહેવાની. શું કીધું? તારે મને કથા કહેવાની. તો કે સારું બાપુજી. પછી તો આ નવ દિવસ કથા ચાલી. બીજે ત્રીજે દિવસથી કથા કહેવાની શરૂ કરી. ઘરે જાય એટલે દાદા કહે કે ચાલ બેટા હવે તું તે તે શું કથા સાંભળી મને કે. એટલે પુંડરીક ધ્યાનથી કથા સાંભળતો અને એ બધી કથાને દાદા આગળ વર્ણન કરતો. દાદા ખુશ થવા લાગ્યા, વાહ, મારા દીકરાની અંદર હું જે પૂરવા માંગુ છું ને એ પુરાવા લાગ્યું છે. કારણ કે આપણે જગતમાં આવ્યા છે, જીવવાનું છે, એટલે આપણને બધી જરૂર પડશે વસ્તુ સાધન સંપત્તિની, એના માટે આપણે પ્રયત્ન કરવા પડશે, જરૂર કરજો. પણ આ સંસાર એ નાશવંત છે અને શાશ્વત માત્ર ને માત્ર સનાતન તત્વ એ પરમ તત્વ છે, સત્ય એ જ છે. એટલે સત્યને પણ સાથે પકડેલું રાખજો. અસત્યના સહારો લઈને આપણે જીવન જીવવાનું છે, પણ સત્ય આપણી સાથે હોવું જોઈએ. સત્ય નામ પરમાત્માનું છે, ભગવાનનું છે, એ આપણી સાથે હોવા જોઈએ. દાદાને ખુશ થયા, આનંદ થયો. નવમો દિવસ આવ્યો અને આજે જોવે છે દાદા કે પુંડરીક એટલો બધો ધ્યાનથી બેઠો છે, એટલો ધ્યાનથી બેઠો છે. અને છેલ્લા દિવસની કથા જ્યારે શ્રવણ કરે છે ને, આજે પૂર્ણાહુતિ થવા જઈ રહી છે, ભગવાનના દિવ્ય ચરિત્રનું સ્મરણ કરતા કરતા, ભગવાનના ભક્તોનું ચરિત્રનું સ્મરણ કરતા કરતા આજે પુંડરીકનું હૃદય ગદગદિત થઈ રહ્યું છે. એની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા છે. અને જ્યાં કથા પૂરી થઈ, દાદા ઊભા થયા ઘરે જવા, અને પુંડરીક ઊભો થઈ દાદાની સાથે નહીં, પરંતુ જ્યાં વ્યાસપીઠ હતી ને ત્યાં જઈ અને પુંડરીક લાંબો થઈ ગયો અને મહારાજને કહેવા લાગ્યો, હે પ્રભુ, મારા હૃદયની અંદર, મારા ભીતરની અંદર તડપણ જાગી છે, એને તમે જ પૂરી કરી શકો. મને તમારી સાથે રાખો, મને તમારી સાથે લઈ જાઓ. દાદા પાછું વળીને જોવા માંડે, પુંડરીક ક્યાં?